સુખનો સૂરજ ઉજો છે મારા આઢુના ઓગણે, ગાડી નવી આઈ છે મારા આઢુના ઓગણે.
આ આઢું મને જ્યારથી મળ્યો તું ત્યારથી મારે કંકુ ના થયા. ખરેખર આઢું એક વાત કહું, તમારી ને મારી ભાઈબંધી રંગ લાવશે.
એટલે વાત જ ના થાય, વાત જ ના થાય એમ.
એક વાત કહું,
એવી તો શું વાત છે તે વાત ના થાય?
એ તમે હાથ મેલીને ઉભા છો એ શું છે?
દર્પણ.
ઈ નહીં, આખે આખું, આખે આખું બોલો.
હા,
હે,
ગાડીનું દર્પણ.
અરે હરીભાઈ એવું નહીં,
એ નહીં, એ નહીં, બીજું તમને કોઈ દેખાતું નહીં?
હા,
હે,
કની ગાડી છે?
એમ મારા હાટુને મેં ગાડી લઈ આલી છે.
એટલે તમે વિચારો એવું નહીં, તમે વિચારો એવું નહીં. મારા આટું ખાલી વચ્ચે રહી મને આ ગાડી હલવરાઈ છે, બાકી પૈસા બધા મારા ભરવાના છે. હાલ છે ને 50,000 ડીપી ભરી છે, લોન બાકી છે.
એવું છે?
ઓ લોન કરીને હાલવાના બીજા.
તમે લાયા ગાડી?
ઓવે હા
હે, કેટલા પડી?
હવે હરીજી
હા,
કેટલા પડી?
આરી 3 ને 53.
353.
ઓવે.
ચી મોડલ છે?
જૂનું જૂનું મોડેલ છે આટું.
સાલ તો હશે કે 2017 કે 15 કે 16 કે 19 કે 20 કે 20?
ઓગણી ઓગણી ઓગણી.
હા, એમ.
આટું એક વાત કહું, હવે હું હેડું, મારા મોડું થાય છે, હજી ઘેર લઈ જઈ અને બધાને દર્શન કરવા જવાનું છે.
હે હે, હું આવું છું.
ભૂપતજી, લાવજો ચાવી શેર મારું.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
અરે કન્ડિશન જેવું હું જેવી છે.
હા હા, વતાડવાની છે કન્ડિશન.
અરે ભલા આદમી, તમને જી ખબર નહીં કે હું તો ગાડી હાંકવા જાતો, મને બધી ખબર પડે છે.
મિત્રો, આ રહી ભૂપતસિંહની ફેમિલી. ભૂપતસિંહના પરિવારમાં તેમના પપ્પા, મમ્મી અને તેમને બે છોકરા અને એક દીકરી બા છે. તો મિત્રો, હવે આપણે જોઈ પર્વતસિંહની ફેમિલી અને હવે આપણે જોઈ લઈએ હરિભાઈની ફેમિલી એટલે કે દશરથસિંહની ફેમિલી. મિત્રો, આ રહી હરિભાઈ એટલે કે દશરથસિંહની ફેમિલી. તેમના પપ્પા છે, તેમના મમ્મી છે અને તે સાઈડો બેઠા એ તેમના ભાઈ છે અને એક તેમના દાદી છે અને પેલો એ એમના ભાઈનો છોકરો છે. મિત્રો, આ હતી હરિભાની ફેમિલી. હવે અભિષેકની ફેમિલી સાથે હું તમને મળાવું મિત્રો. તો મિત્રો, આ રહી અભિષેકની ફેમિલી. અભિષેકને બે ભાઈ છે, તેમના મમ્મી પપ્પા અને તેમના ભાઈના છોકરા છે બંને જણા. મિત્રો, હવે આપણે આગળની ફેમિલી જોઈ લઈએ. મિત્રો, હવે આ રહી ભાવેશની ફેમિલી એટલે.